તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે આપણે રવિવાર, તો અત્યારે આપણે જવાનું છે પહેલાં મંદિરે. કાંતિની તો હુતા હતો, હા એક જાગ્યો હોય છે.
જય માતાજી.
અત્યારે અમે પહોંચી ગયા છીએ રામ મંદિરે કતારગામ. તો હવે આપણે દર્શન કરી આવી. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ અમરોલી. વિજયભાઈ આવેલા છે. અત્યારે હું આવ્યો તો અમરોલી ગાર્ડન. અહીંયા આવ્યો તો બધા ક્રિકેટ રમે છે. એ તો આપણે તાપી આયરો જોઈ લેવી, હવા હવામાં કેવી દેખાય છે. અહીંયા આવ્યો તો બહુ મસ્ત નજારો હતો. સામે તો એક નાવ છે, માછલી પકડે છે. પછી એક સામે છે અહીંયા, હજી એક ત્યાં સામે સામે જો રહી, ઝૂમ કરું દેખાય. તો હવે આપણે નીકળીએ. વિવેકનો ફોન આવે છે, સાપરા વાટા આપણે વાટો ઊભો છે. અત્યારે આવી ગયો તો સાપરા ભાઠા વિવેકને એની પાસે. ક્યાં જવાનું છે?
ફોન બદલા રાન સાહેબ.
ફોન ફોન
હું ને
કયો ફોન?
એપલ.
વિવેક લાવવાનો કયો? લાવવાનો કયો?
લાવશું કાંઈ સારો. એપલ તો ના લાવવો.
કેમ એપલ લાવવું તારું કામ છે?
આ દઈને આવવાનું.
હે હે વિજયભાઈ, એપલ લાવવું તારું કામ છે કે? તો અત્યારે અમે બધા બેન સુવાલી જવાનો પ્લાન કર્યું છે. હજી સાડા અગિયાર થયા છે, અમે જાવી તો એક વાગે નીકળશું સુવાલી. અને અત્યારે અમે જાવી છે હોલપાડ. તારે આવું છે હોલપાડ?
ચોદીના સપના હે.
હાલ ને. એ જીલ, એ વિજયભાઈ ને એને તો વાર લાગશે. હવે હું જાઉં છું હોલપાડ વિજયભાઈ ના ઘરે. પછી ના પછી ખાઈ પીને એક વાગે આપણે જઈશું સુવાલી બ્રિજ, કેમ કે ના મોટું આપણે આયોજન છે ત્રણ દીનું. હવે આપણે નીકળવી. હાલ હું જાઉં. તો ફાઇનલી હું પહોંચી ગયો છું અત્યારે હોલપાડ વિજયભાઈના ઘરે. અને અત્યારે શું ભાવેશભાઈના ઘરે. હવે થોડીક ભૂખ લાગી છે તો કંઈક નાસ્તો પીડ્યો હોય તો ખાઈ લેવી. કાના શું ખાસ?
રગડા સમોસા.
શું છે આ?
રગડા સમોસા.
લાઈન ખાવા દે. સમજી છે બીજી. કાનાનો નાસ્તો આપણે કરવાનો છે.
હાલે.
તો આપણે નાસ્તો કરી લીધો, હવે જઈ ધાબા ઉપર. હાલે ધાબા ઉપર. હજી ધુમ્મસ કેટલો છે તો અહીંયા બાર વાગ્યા તો એ ઠંડી હોય છે ને, આપણે સિટીમાં ઠંડી નથી હોતી, તો સવારે કેટલી ઠંડી હોતી છે. તો આપણે અત્યારે બાર વાગ્યા છે, હમણાં વિજયભાઈની આવે પછી આપણે ખાઈ પીને પછી સુવાલી બ્રિજ જવાનું છે. ટાઈમ રહે તો, કેમ કે સાંજે પછી મારે જવાનું છે ગામડે. આ નવ વાગ્યાની બસ છે, તો હમણાં એક વાગે આવે તો આપણે ટાઈમ હોય તો જઈશું સુવાલી બ્રિજ. તો હાલો હવે આપણે જાવી હેઠે. તો વાગી ગયા છે સાડા બાર અને શ્યામનો ફોન આવ્યો તો એ કે કા સુવાલી જવાનું છે? મેં હા. તો કે મને કે અમરોલી લેવા આવ્યો. તો હવે આપણે એને અમરોલી લેવા જઈશું. તો આ સુધી વિજયભાઈની એના ઓફિસથી વી આવે. તો હવે આપણે નીકળ શ્યામને લેવા નીકળવી. તો હવે આપણે શ્યામને લઈ લીધો છે, હવે આપણે નીકળવીએ.
હવે ના
અમે હતા હતા હોલ પર વિજયભાઈને લેવા આવ્યો તો વિજયભાઈ કે મારે નથી થવું.
ખોટાડીનો વેટ નો થાવ.
કોણ હવે હજી કર? એ વિજયભાઈ તમે આવવાનું છે?
ખોટું તો વીડિયો ઉતારતો નહીં. કોઈને કીધું જ ના નીત મારી નહીં ખોટું બોલે.
કોણે કીધું? હા વિડીયો દેખાડું તો કાંઈ ને હવે હું શ્યામ જઈ છું, થોડો વિડીયો શૂટ કરવાનો છે એટલે
અહીંથી કાથી જાય?
અહીંથી આપણે
હમણાં જાઉં, મેપ ચાલુ કરું એટલે લખો.
અહીંયાથી જાંગીપુરા, જાંગીપુરા થી ને
હમ ઓલો હજીરા વાળો રોડ.
સીધો ઈચ્છાપુર, ઈચ્છાપુર પુલ નીચેથી બધી ડાબી સાઈડ.
હાલો તો તમે ક્યાં આવ્યા નહીં, ફોન કરજો આવો તો.
સુવાલી બીચ ની અંદર એન્ટર થઈ ગયા છે. ફૂલ ટ્રાફિક છે, આજે છેલ્લો દિવસ છે તો બધા બૂમ પડાવવા આવ્યા છે.
પહોંચી ગયા છે સુવાલી બ્રિજ, એને ટ્રાફિક જોવો
એ આમ ફરીને નથી જવાય, અહીંયા શોર્ટકટ છે, શોર્ટકટ છે.
કઈ બાજુ અહીંથી. અને અહીંયા તો ભાઈ બહુ ટ્રાફિક છે હો, થોડાક તમે આવો તો ધ્યાન રાખજો. અને આ છેલ્લો દિવસ છે એમ તો તે બીજો હે
આગલા વર્ષે, આગલા વર્ષે આવજો, આગલા વર્ષે.
હા
લે નહીં તું આ બ્લુટૂથ
ટ્રાફિક ના કારણે અમારે અત્યારે બે કિલોમીટર હાલીને જવાનું છે. મજા આવે
ના પગ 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 બહુ દુખે છે.
પગે દુખાય રો ટ્રાફિક
હા ચલી ગુજરાત પોલીસ માં ચડી જાય. લિફ્ટ આપી દેવું ભાઈ અમનને થોડીક.
લીફ્ટ
ના ફુગ્ગા ફુગ્ગા ના લગીને જવાનું છે.
જલા ફુગ્ગા. હા એ ફુગ્ગા છે દેખાય ને,
ઓહો કેટલું દૂર છે એ અમરોલી, ચાર રસ્તા કરતા દૂર લાગે.
એટલે બે બે કિલોમીટર તો છે જ તે કીધું ખરી. હજી અહીંથી આમ ફરીને જવાનું છે. અત્યારે અમે એન્ટર થઈ ગયા છીએ બે કિલોમીટર હાલીને. અત્યારે અમે પહોંચી ગયા છીએ દરિયા કાંઠે સુવાલી બ્રિજ. મજા આવી છે એમ?
મજા આવી ભાઈ,
એ રહી ગયો
મસ્ત સ્પોટ હતો.
એક મારવા ગયો ને
એ બૂટ પહેરવાના હતા ભાઈ.
એ રહી ગયો.
વહીચો મેં જો હમણાં ઠીક જશે
રમવું છે
પગમાં.
ઊંટ ઉપર બેવું છે એમ.
ફૂટ ઉપર.
તો અહીંયા બધા ગાડીઓ હાકે છે, તો આપણે જોયું છે. હવે આનું ભાડું કેટલું છે આપણે જોઈને પછી આપણે ગાડી હાંકવા જઈશું. કેટલું હશે?
હા, કઈ સો દોઢસો રૂપિયા હે.
સો દોઢસો આપી દેવાના. હા, ગાડી હાંકવાની આવડી.
કઈ આ એ આ આ હેવી લાગે.
હા, ધૂમ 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 ગાડી ધૂમ.
રોકી ભાઈ સલામ, રોકી ભાઈ.
આપણે આમ આ ગાય ને અહીંથી ઉડાડીને વહી જાય. અહીંયા અહીંયા હંગાઈ.
લે લે ભાઈ, વસૂલ છે
મજા આવે. ઓકે, ભાઈ ને ગાડી હાકી લીધી છે. સેમ હાંકતો હું.
ગાડી ભાઈ, બહુ ખતરનાક છે, હાંકવા જેવી છે એની મારે.
મજા આવતી?
પૈસા વસૂલ છે, પૈસા વસૂલ.
આમ આમ આડી આડી ભાગતી હતી કે નહીં?
હાલા સો રૂપિયા આપ્યા પણ વસૂલ છે હા ભાઈ. એક લાંબો રાઉન્ડ મારી આવવાનો મસ્ત, નો ભલે ના પાડ્યા કરે.
હવે અમે આવ્યા થોડા ફોટા પાડવા. તો ફાઇનલી અમારો વિડીયો શૂટ અને ફોટા ને એવું પડી ગયું છે. અને હવે વાગી ગયા છે સાડા પાંચ સાંજે.
હજી તો આપણે ફેસ્ટિવલમાં નહીં ગયા કે?
હા, હજી જાવું એક આટો મારી આવશું. તો આપણે જાતા જાતા પેલા ફેસ્ટિવલમાં એક આટો મારતા જવી. સેમને ઓલા સ્ટેજ ઉપર જવાનું છે આજ ગાવા.
ના ના ભાઈ, એક દિવસ એક દિવસ આવે ભાઈ, હાથથી મેં સ્ટેજ ઉપર મેં ગાવા ને,
પરમોશન આવી ગયું છે. હે, એ દિવસ આવશે એમ.
અને જો સાચું કહું કે સ્ટેજ ઉપર મેં ગાવા બી ને, માં કસમ પબ્લિક ને નહીં નચાવ ને તો મારું નામ સેમ બ્રો નહીં. સાચું ચલ,
એ અમારા વાદા એમ તો કે
વાદા હે, વાદા હે. સુરત સિટી સાંભળજો ભાઈ.
ફૂલ સપોર્ટ છે એમને. જોજે એટલે ગાડી આવે આમ જોવે છે, એટલે જોવે છે માહે જોવે છે. મેં
એ એ પલટી ખાઈ જતી.
ફોનમાં ચાર્જિંગ ખાલી પંદર ટકા વધ્યા, બોલો.
જીવનમાં બી ખાલી પંદર ટકા જ ચાર્જિંગ છે.
જીવનમાં એટલા ટકા છે ને ફોનમાં એટલા. હવે આપણે નવો ફોન લેવો પડશે વેલા. હે, આઈફોન લેવો છે કાલું.
આઈફોન વાઈફોન
તો
આપણને તો ભાઈ સેમસંગ નો જ ફોન ગમે, ખબર છે.
સેમસંગ નો મજા ન આવે.
મજા આવે ને બાકી પપ્પા બહુ મજા આવે.
રમવું છે?
આ જો પેલું ઇન્દુ લેખાની હપ્તો મેં ચાર બાર, મહિનો મેં તીન બાર લેડીઝ
છોકરીઓનું છે, છોકરાનું કાંઈ છે જ નહીં. હે લા સેમ
છોકરા હાટું કઈ નથી ભાઈ, બેટી બચાવો બેટી પઢાઓ.
છોકરા છોકરા ઘરે રહ્યો.
છોકરાઓ
ફાઇનલ અત્યારે અમે આવી જશે સ્ટેજની અંદર અને આપણે આ દેહમાં જવાનું છે એટલે નકર આપણે રોકાઈ જાત. કા છે એમ
રોકાઈ જાત ભાઈ.
દેહમાં જવાનું છે ને એટલે
આ કઈ છે નહીં ભાઈ, જાય
અત્યારે નો સાંજે હોય. જો હવે અમે હાલીને જાવી છીએ બે કિલોમીટર સુધી. ગાડી ના પોલીસ બહુ હતી, પોલીસ વાળા જવા જ ન દીધા
બ્લોગિંગ. હું હું પોલીસ વાળો?
આપણને, અંદર ન આવવા દીધા એમ.
હા, એની માં
આ ટ્રાફિક ના લીધે કેટલું ટ્રાફિક હતું જો.
ગાડી લઈને જવાય તો બી અહીંયા ચાલતા તો નહીં જવાનું,
સાહેબને ઘણું કીધું ને તોય ન આવવા દીધા. કે નહીં કે તમને એકને જવા દઈશું, આમાં બીજા થાય. અમે સમજીને જ ગાડી મૂકી દીધી,
સમજવું જ પડે ને, નગર તો પોલીસ વાળા.
નકર નિંગારે. ફાઇનલી આપણે સુવાલી બ્રિજ બધું રખડી લીધું છે અને ફોનમાં ચાર્જિંગ નથી, ચાર ટકા છે, તો આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીશું. અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને સુવાલી બ્રિજ આજ બહુ રખડ્યા અને બહુ મોજ કરી અને પબ્લિક પણ બહુ હતું અને ટ્રાફિક પણ બહુ હતું. અને હવે આપણે કરીએ વિડીયોનું એન્ડિંગને એડિટ કરવાનો છે. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.
Yeah.